કરવામાં આવી છે. નર્મદામાં પણ રેડ એલર્ટ. સુરતના ઉમરપાડામાં 10 ઇંચ વરસાદ પડતા ઉમરપાડામાં આભ ફાટ્યું. સુરતના ઉમરપાડામાં 10 ઇંચ વરસાદ ખાબક્યો છે. અમદાવાદમાં પણ વરસાદી માહોલ. અમદાવાદમાં બપોરે જ અંધારપટની સ્થિતિ સર્જાઈ. તોફાની પવન સાથે વરસાદની શરૂઆત. રાજ્યના 6 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. નવસારી, નર્મદા અને ભરૂચમાં વરસાદ. અમદાવાદમાં પણ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. નર્મદામાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુરતના ઉમરપાડામાં 10 ઇંચ વરસાદ ખાબક્યો છે અને ઉમરપાડામાં આભ ફાટ્યાની સ્થિતિ સર્જાઈ છે. અમદાવાદમાં પણ વરસાદી માહોલ છવાયો છે. અમદાવાદમાં બપોરે જ અંધારપટની સ્થિતિ સર્જાઈ છે. તોફાની પવન સાથે વરસાદની શરૂઆત. રાજ્યના 6 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નવસારી, નર્મદા અને ભરૂચમાં વરસાદ પડી રહ્યો છે. અમદાવાદમાં પણ રેડ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. નર્મદામાં પણ રેડ એલર્ટ. સુરતના ઉમરપાડામાં 10 ઇંચ વરસાદ ખાબક્યો છે અને ઉમરપાડામાં આભ ફાટ્યાની સ્થિતિ સર્જાઈ રહી છે. અમદાવાદમાં પણ વરસાદી માહોલ છવાયો છે. અમદાવાદમાં બપોરે જ અંધારપટની સ્થિતિ થઈ છે. તોફાની પવન સાથે વરસાદની શરૂઆત. રાજ્યના 6 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નવસારી, નર્મદા અને ભરૂચમાં પણ વરસાદ પડ્યો. અમદાવાદમાં પણ રેડ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. નર્મદામાં પણ રેડ એલર્ટ. સુરતના ઉમરપાડામાં 10 ઇંચ વરસાદ ખાબક્યો છે. ઉમરપાડામાં આભ ફાટ્યાની સ્થિતિ સર્જાઈ છે. અમદાવાદમાં બપોરે જ અંધારપટની સ્થિતિ સર્જાઈ છે. તોફાની પવન સાથે વરસાદની શરૂઆત થઈ છે. રાજ્યના 6 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમારા સંવાદદાતા કાર્તિક જાની લાઈવ જોડાઈ ગયા છે. શું કહેશો કાર્તિકભાઈ, અમદાવાદની અંદર બપોરે જ અંધારપટની સ્થિતિ સર્જાઈ ગઈ છે?
ચોક્કસથી જે રીતે વાત કરીએ, હવામાન વિભાગ દ્વારા
આગાહી જે રીતે કરવામાં આવી હતી, આગાહી 15 તારીખથી કરવામાં આવી હતી. આગામી એક સપ્તાહ સુધી ભારેથી અતિ ભારે વરસાદની જે આગાહી કરવામાં આવી. ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત ત્રણેય ઝોનમાં વરસાદની જે છે આગાહી કરવામાં આવી હતી. આજે પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદની આગાહી જે છે કરવામાં આવી હતી. ચોક્કસથી આ વર્ષે વહેલા વરસાદની આગાહી કરવામાં આવી હતી, પરંતુ લગભગ 252 ગુજરાતના 252 તાલુકાઓમાંથી 150ની આસપાસ તાલુકાઓમાં વરસાદ જે છે ખાબકી ચૂક્યો હતો. ચોક્કસથી અન્ય જે તાલુકાઓમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો, પરંતુ ઘણા એવા વિસ્તારો હતા કારણે લોકો પણ હેરાન પરેશાન થઈ રહ્યા હતા. ખેડૂતો પણ જે છે તે વાવણી લાયક વરસાદ નહીં પડવાના કારણે ચિંતાતુર બન્યા હતા. પરંતુ આજ સવારથી જ જે વરસાદી માહોલ શરૂ થઈ ગયો છે. હું મારા કેમેરામેનને કહીશ કે અમદાવાદના અહીંયા પાછળના દ્રશ્ય જે છે તે બતાવવાનો પ્રયત્ન કરશે. સવારથી જ લગભગ અત્યારે 1 વાગ્યાની 12:30 1 વાગ્યાની આસપાસનો સમય થયો છે. બપોરના સમયે જ કાળા વાદળો જે છે તે અહીંયા જોવા મળી રહ્યા છે. સમગ્ર વાતાવરણ જે છે તે કાળું પડી ચૂક્યું છે. ટૂંક સમયમાં વરસાદની આગાહી જે છે થઈ ચૂકી છે. દરિયાઈ કિનારે 30થી 35 કિલોમીટરની પવનની ગતિએ પવન ફૂંકાવાની પણ આગાહી કરી છે. ગુજરાતના અનેક ભાગોમાં ભારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. બપોરના ગાળામાં તોફાની પવન સાથે વરસાદ શરૂ થાય તેવી આગાહી જે છે તે કરવામાં આવી છે. અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જે છે તે શરૂ થઈ રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ છે. વરસાદે પ્રી મોન્સૂનની કામગીરીની પોલ પણ ખોલી નાખી છે. ઠેર ઠેર પણ ઘટનાઓ સામે આવી રહી છે. ચોક્કસથી ગુજરાત સરકારે સ્પષ્ટ આદેશ આપ્યા છે કે વરસાદની શરૂઆત થવાની હોય તેના 1 કે 2 મહિના પહેલા જ જે છે તે કામગીરી જે છે તે બંધ કરી દેવાની છે, પરંતુ તંત્ર જે છે તે ક્યાંક ને ક્યાંક સરકારના આદેશોનું પણ ઉલ્લંઘન કરતી હોય છે અને સતત કામગીરી કરતી હોય છે, જેના કારણે ઠેર ઠેર ભૂવા પડવાની ઘટનાઓ જે છે તે સામે આવતી હોય છે. સાબરમતી નીચેની બ્રિજની જો વાત કરવામાં આવે ત્યાં પણ દિવાલ ધરાશાયી થવાના અહેવાલ છે તે સામે આવી રહ્યા છે. રસ્તા ઉપર પણ જે છે તે ખાડાઓ પડી રહ્યા છે, તેના થઈ રહ્યા છે. બીજી વાત કરવામાં આવે તો માહોલ જે છે તે આગાહી કરવામાં આવી છે, જેની અંદર ઉમરપાડામાં 4 કલાકમાં 10 ઇંચ વરસાદ ખાબક્યો છે. સાથે સાથે અરવલ્લીમાં પણ 3થી 4 ઇંચ વરસાદ જે છે તે ખાબક્યો છે. બીજી તરફ ભરૂચના નિસર્ગમાં પણ 4થી 5 ઇંચ વરસાદ પડ્યો છે.
જી કાર્તિકજી,
ચોક્કસથી ગુજરાત રાજ્યમાં અનેક ઠેકાણે વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે.
જી કાર્તિકજી, રાજ્યના 6 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે.
આ ચોક્કસથી કૃષ્ણા, રાજ્યના 6 શહેરો જ્યાં છે ત્યાં રેડ એલર્ટ આપી દેવામાં આવે છે. ખાસ કરીને સાઉથ જે વિસ્તાર છે ત્યાં સુરત હોય, બરોડા હોય, નવસારી વિસ્તારોમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, કારણ કે હવામાન વિભાગ નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આજે આગાહી કરી છે કે સૌરાષ્ટ્ર વિસ્તારો હોય કે સાઉથ વિસ્તારોમાં ભારેથી અતિભારે પવન સાથે વરસાદ પડશે. સાથે સાથે દરિયા કિનારે 30થી 35 કિલોમીટર પવન ગતિએ છે તે પવન ફૂંકાશે. સાથે સાથે દરિયો ન ફેરવા પણ હવામાન વિભાગ દ્વારા આગાહી જે છે તે આપી દેવામાં આવી છે. આ બધાની વચ્ચે ખાસ વાત કરવામાં આવે તો સુરતના ઉમરપાડામાં 4 કલાકમાં 10 ઇંચ વરસાદ જે છે તે ખાબકી ચૂક્યો છે. દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં અતિથી ભારે અતિ વરસાદ જે છે તે પડી ચૂક્યો છે. બીજી બાજુ વાત કરવામાં આવે તો ભરૂચના નેત્રંગમાં પણ 5.5 ઇંચ જેટલો વરસાદ જે છે તે ખાબક્યો છે. અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ અનેક વિસ્તારોમાં જે છે તે વરસાદ જે છે તે શરૂ થઈ ચૂક્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ચૂક્યું છે. આ બધાની વચ્ચે ખાસ કરીને વાત કરવામાં આવે તો ગુજરાતમાં અનેક નદીઓ એવા છે, નદીઓ એવી છે જ્યાં અતિશય વરસાદના કારણે પૂરની સ્થિતિ પણ સર્જાઈ છે. બીજી બાજુ ગુજરાત બહારની વાત કરવામાં આવે તો મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, બિહાર, છત્તીસગઢ વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ જે છે તે ખાબક્યો છે. ઉત્તર પ્રદેશમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પણ હવાઈ નિરીક્ષણ કર્યું હતું અને એક બેઠક કરી હતી. બેઠકમાં તમામ સૂચનો આપવામાં આવ્યા હતા કે કોઈ પણ એનડીઆરએફ, એસડીઆરએફ સહિતની ટીમોને તૈનાત કરી હતી, આરોગ્ય ટીમોને પણ તૈનાત કરી હતી. જ્યાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયું છે તે તમામ લોકોને રેસ્ક્યુ કરવા માટે પણ બેઠકમાં આદેશો આપી દેવામાં આવે છે. સાથે ચોક્કસથી એવું કહી શકાય કે ગુજરાત સિવાય અન્ય રાજ્યોમાં પણ વરસાદ જે છે તે ખાબક્યો છે. મહારાષ્ટ્રની વાત કરવામાં આવે તો મહારાષ્ટ્રમાં પણ છેલ્લા એક સપ્તાહમાં વરસાદે જે છે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ઘણા વિસ્તારોમાં મહારાષ્ટ્રમાં પણ પાણી ભરાવાની સ્થિતિ જે છે સર્જાઈ છે. સાથે સાથે ગુજરાતમાં પણ આજથી વરસાદ જે છે તે શરૂ થઈ ચૂક્યો છે. આગામી એક સપ્તાહમાં ભારેથી અતિભારે વરસાદ જે છે તે પડવાની આગાહી જે છે તે કરવામાં આવી છે.
સુરતના ઉમરપાડામાં પણ 10 ઇંચ વરસાદ ખાબક્યો છે.
ચોક્કસથી કૃષ્ણા, જે રીતે અગાઉ જણાવ્યું કે દક્ષિણ ગુજરાતમાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના સંદર્ભે સુરતના ઉમરપાડામાં 10 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. ભરૂચના નેત્રંગમાં પણ 4-5 ઇંચ વરસાદ પડ્યો છે. સાથે સાથે અરવલ્લી જિલ્લામાં પણ 3 ઇંચથી વધુ વરસાદ જે છે તે ખાબકી ચૂક્યો છે. અનેક શહેરો એવા છે કે જ્યાં લગભગ 2 ઇંચથી વધુ વરસાદ જે છે તે હજુ પડી ચૂક્યો છે. હજુ આગામી કલાકો ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેને લઈને આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ આ બેઠક કરી હતી અને ગુજરાતમાં આગામી સમયમાં પડી રહેલા વરસાદને કારણે તેઓ બેઠકમાં પણ સૂચનાઓ આપી છે. ચોક્કસથી રાજ્ય સરકાર પણ કોઈ પણ શહેરમાં કોઈ મુશ્કેલી ન સર્જાય તેને લઈને તંત્રને ખડે પગે રાખવાના આદેશ આપી દીધા છે. એનડીઆરએફ હોય, એસડીઆરએફ હોય, ફાયર બ્રિગેડ ટીમ હોય, પોલીસ સહિતની ટીમો જે છે તે તેના આરોગ્યની ટીમ સહિતની ટીમો તૈનાત કરવાના આદેશ આપી દીધા છે. ચોક્કસથી ગુજરાતમાં 3 સિસ્ટમ જે છે તે આગામી સમયમાં સક્રિય થઈ છે. આ 3 સિસ્ટમ સક્રિય થઈ છે જેના કારણે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી એક સપ્તાહ સુધી વરસાદ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ ચોક્કસથી પડશે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અને હવામાન વિભાગે કરી છે.
અમદાવાદની અંદર વરસાદ ખાબકી રહ્યો છે તો સમગ્ર વિસ્તારની અંદર પાણી ભરાઈ ગયા છે, તો કઈ કઈ જગ્યાએ વરસાદના પાણી ભરાઈ ગયા છે તે માહિતી આપશો?
ચોક્કસથી નીચાણવાળા વિસ્તારોમાં કૃષ્ણા, મેં અગાઉ જણાવ્યું એમ નીચાણવાળા વિસ્તારો જે હોય છે તે અમદાવાદમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાતી હોય છે. ત્યારે અમદાવાદમાં ઠેર ઠેર પાણી ભરવાની સમસ્યા વર્ષોથી રહેલી છે. હજુ સુધી પણ મનપા કોર્પોરેશન આ સ્થિતિ જે છે પાણી ભરાવાની સ્થિતિનું નિરાકરણ નથી કરી શકી. તેના કારણે પ્રી મોન્સૂનની કામગીરી જે કરવામાં આવતી હતી તેની વરસાદે પોલ ખોલી નાખી હતી. ચોક્કસથી ગુજરાત સીધો રાઉન્ડ છે વરસાદ, એટલે કહી શકાય કે પ્રથમ રાઉન્ડ પ્રી મોન્સૂનની કામગીરીની પોલ જે છે તે ખોલી નાખવામાં આવી હતી. ઠેર ઠેર જે ભૂવા પડ્યા હતા, બ્રિજની દિવાલો ધરાશાયી થવાની ઘટનાઓ હતી. ગાંધીનગરમાં થોડા દિવસ અગાઉ જ ગાંધીનગર મહાનગરપાલિકાની કોમ કામગીરીની પોલ ખોલી હતી. મેયર જે છે તે નવા ગાંધીનગર મહાનગરપાલિકાના નવનિયુક્ત મેયર જે છે સ્થળ ઉપર જઈને ભૂવો પૂરવાની કામગીરી છે તેઓ કરી હતી. ગબિયા નજીક એકાએક રોડ ઉપર ભૂવો પડ્યો હતો, તે ગાડી જે છે તે ગરકાવ થઈ ગઈ હતી. અનેક ઠેક ઠેકાણે જે છે તે ભૂવા પડવાની ભીતિ જે છે તે સર્જાતી હોય છે. સાથે સાથે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પણ સમસ્યાઓ જે છે તે સામે આવતી હોય છે. બીજી મહત્વની વાત કરવામાં આવે તો કૃષ્ણા, ચોમાસાને કારણે રોગચાળો થવાની ભીતિ પણ સર્જાઈ છે. કલોલ તાલુકાને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. તેને લઈને અત્યારે જે છે તે ચોમાસામાં આરોગ્ય તંત્રની ટીમ જે છે તે ખડે પગે રાખવાની જે છે તે સૂચના આપી દેવાની. સાથે સાથે વાત કરવામાં આવે તો અમદાવાદમાં વરસાદી માહોલની વાત કરવામાં આવે તો સેટેલાઇટ, વેજલપુર, બોપલ, પ્રહલાદનગર, ઇસ્કોન, રાણી સહિતના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જે છે તે અત્યારે શરૂ થઈ ગયું છે.
જી કાર્તિકજી, સમગ્ર વિગત બદલ આભાર. સાબરમતી, ચાંદખેડા, રાણીપમાં વરસાદ પડ્યો છે. શેલા, શીલજ અને થલતેજમાં પણ વરસાદ ખાબક્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે અમદાવાદમાં વરસાદ પડી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી.